તો બાય નથી, મને તો એટલો કંટાળો આવ્યો છે. બાજુ મિનલબેને નથી, કવિતાબેને ખબર નહીં ક્યાં ગયા. લે, મને તો મોબાઈલ જોવા દે, એક બે સિરિયલો દેખું એટલે આમ ટાઈમ થઈ જાય રસોઈનો, દીવાબત્તીનો.
મીનાબેન,
હા, બોલો કવિતાબેન.
શું કરો છો?
બસ આ જો બેઠી જ છું, કંટાળો આવે બાજુ નથી.
અલી, માથામાં ખણ આવે છે, શિખર વ્હાઈટ વાળ કરડી છે.
હા, તે લાવો જોઈએ આલું, નવરી જ છું, બહાર નથી આજે.
અલી, જો એકલા વાળ કરડી છે, જોજે.
તમે બેસો, હું આવું, કાંસકોનો ચશ્મા લેતી આવું.
ના ના, પછી પેલા ચેક કરો વાળ કેટલા.
પણ મને ચશ્મા વગર નહીં દેખાય, ચશ્મા લેતી આવું.
આ પણ પેલા ચેક તો કરો વાળ કેટલા વ્હાઈટ વ્હાઈટ છે એ જો.
તો કઈ તો બેન, તમારા વાર તો કેવું માથું ગંધાય છે, ધોયું છે કે નહીં કેટલા દિવસથી?
હાય હાય બાપા, છે તે ગંધાતું હોય છે, કાલે જ ધોયું છે.
વાર વાઈટ તો નહીં દેખાતા. ઉભા, હું ચશ્મા લાવું, અંદર દેખું શું છે.
હા,
2 મિનિટ બેસો.
કે ધોતર અહીં એને વાસ આવતી નથી ને આપણને કે વાસ આવે બેઠા બેઠા. શિખર આખી રાત ઊંઘ નહીં આવી મીનાબેન,
એવું શું કર્યું તો ઊંઘ નહીં આવી?
આખી રાત ઊંઘ નથી આવી. મેં કીધું શું છે શિખર વાળ કરડી છે, એક શું શિખર માથામાંથી હાથ જ નહીં નીકળ્યો. લે જો, ચશ્મા લઈને તો આવો પેલા.
હા, આવું આવું, ચશ્મા લઈને આવું ને આ કાંસકો લેતી આવું ને,
આ એ જ મેલો અહીંયા હોય એ બધું અત્યારમાં મેલો, પેલા મન જોઈ આલો.
કાંસકો લેતી આવું ને ચશ્મા લેતી આવું. ખબર નહીં બાએ ચશ્મા,
કોમ પસ કરો. આટલી ઘણા બેઠે તને હવે કોમ ઉજવા માંડ્યું
એટલે ચશ્મા તો લાવવા પડે ને, પણ મને ચશ્મા વગર નહીં દેખાતું.
બળ્યું.
હા કવિતા બેન, અંદર તો જુઓ બહુ બધી લાગે. ચલો પકડો,
અરે બાપરે, જુ ક્યાંથી પડી હશે?
જો આ કેવી મોટા મોટા છે.
હાય હાય, આ તો જો ટબા ને ટબા પડ્યા, એટલે આખી રાત ઊંઘ ના આવી.
અહીંયા કેટલી બધી, એક વારમાં તો ત્રણ ત્રણ છે પાંચી પાંચીમાં.
બાપ ટબમાં લાવો, આ તો બધી તમને ઉડીને ચાલશે.
લો, આ તો કેટલી બધી મારી પાપ લાગશે.
ઓએ, આ બહુ જુઓ પડી ગઈ. અરે આખી રાત કોણ કઈ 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 શું કરે એટલે.
લો, હું આલું ને તમે ટબમાં નાખો, મને તો ચિત્રી ચડે.
ના, તમે અહીંયા રાખો, અહીંયા તમારા જોડેથી નાખો
કવિતા બેન, આ તમે શું કર્યું? માથું એ ધોઈ નહીં, કેટલી બધું લીખો એ છે ને જુએ છે, નાના નાના એકદમ ઝીણા ઝીણા જુએ છે, કેટલી બધી છે.
તો. અરે જુઓ જ છે, લીખું નહીં ને પાછી. હા,
આ માથામાં કયા જ ને પછી કેટલી બધી છે દેખજો.
હાય હાય,
એમ કરો, દવા લઈ આવો મેડિકલમાંથી, જુઓ નહીં નાખી દો.
અરે હવે શું કરવું આના માટે?
ત્યાં તો બધું ખાધેલું તમારે ખાઈ જશે, જુઓ તો માથામાં બધું
અલી આખી રાત ઊંઘ નથી યાર. અરે મીનાબેન,
કેટલી બધી છે. પણ આવું
પણ આજ તમે આજ બધી ગાડી આપો ને, મને તો કોઈ ગાડી લેવું નહીં.
પણ આટલી બધી તો મારે ક્યાંથી ટાઈમ, કેટલી કેવું આળસ કર્યું તમારે તો વાળે કેટલા લાંબા અને ગ્રોથ છે, તો જુઓ કેટલી બધી છે.
હવે તમારે આજ બાય નથી હવારના જે છે. અલી તોય કપાઈ નાખે અડધા તો, બોલો.
આવી શું આળસ રાખો? શું કામ આવે તમારે આખો દિવસ?
આળસ નથી બોલો, આ તો ખૂબ પેહી જુ હવે કર.
કામ વાળી આવે ઘરે તો આવું આળસ રાખો છો માથું ધોવામાં?
અલી હમણાં તો કોમ વાળી એ જતી રહી છે અને કોમ.
કે લગનમાં ગયા તા શું હોય કઈ સ્પ્રે?
અલી આ ઓલું શું, આ ભાવિના લગ્ન હતા એટલે ઓલું હેરસ્ટાઈલ મારીને એટલે ઓલો સ્પ્રે મારે, એટલે એના હિસાબે માં તો સ્પ્રે ની એલર્જી છે.
હા હતા ને. હા, એને ગંધાતું થયું લાગે બધું જુઓ.
કવિતા બેન, આ તો બહુ બધી છે. મેડિકલમાંથી પેલી આવે ને જુઓ મારવાની દવા, એ લઈ આવો તમે. એના તો લો, જો આ તો કેવડી મોટી છે, જો આ તો એ કેવડી મોટી પાડો છે, જોજો.
મારા ભાઈના લગ્ન હતા ને તારે આવી હા હા હા, પણ એવું ગમે છે યાર. અરે અરે, હું તો મારી જ નાખું.
મારી નાખો અને આ બીજી કોકને ચડાવશો ઘરમાં, સાહિલ ને કોઈને.
હા, ના ના, ઓલી ટબમાં રેડી ને પછી ફ્લશ કરજો. હું આમને નાખો મોટી મોટી, તમારે સારું થશે. અમારે જૂ ગાઢો ને કોકને જૂ ગાઢી આલો ને તો પુણ્ય થાય.
કેટલી બધી છે આ તો પણ.
મેં કીધું મને તો વ્હાઈટ વાળ કાઢી છે.
તે કહે વાર નહીં, આ જુઓ તો ખાઈ જાય માથું બધું.
અરે બાપા, હું તો હવે શું કરીશ?
પેલા આપડે બહુ પડતી ખબર ભણતા ત્યારે માથું સરખું નતું થતું.
અરે ના ના, હતા તાર મમ્મી કાઢી આપતી, હવે હોય તો કોણ કાઢી આપે? એટલો ટાઈમ ના હોય કોઈને.
એમ કરો, હું અત્યારે તો જોઈ દઉં, પછી કાલે થોડું જોઈ આલી.
તમે બજાર જાઓ ને તો ઓલું મેડિકલ શેમ્પુ લઈ આવજો.
હા, એ હું શેમ્પુ લેતી આવીશ મેડિકલમાંથી.
હોવે,
આજે બા ગામડે જાય એટલે હું નવરી હતી, મને ટાઈમ ના મળે મને તો બાને વહેલા રસોઈ જોવા જાય.
હા, એટલી જુઓ છે ને તો શું કરવાની હવે?
હમ. બહુ બધી છે, કેટલી ઝીણી ઝીણી તો પેલી લીખો કહેવાય ને, તો બહુ જ છે બધી. આ ફાટશે ને તો આખું માથું ભરી જશે.
અરે હવે શું કરશું?
હવે કંઈક લઈ આવો, દવા લાવો, નાખો.
ના ના, પણ અત્યારે મોટી મોટી ગાડલો રહી તમે, હું પછી હા પછી શેમ્પુ લાવું છું હું.
એટલે મને જેટલી દેખાય એટલી તો કાઢું છું, બરાબર. તમારે તો એક તો વાળે કેટલા બધા ગ્રોથ છે એટલે.
નીતા આંટી નહીં આયા સારું છે, નકર તો કેટલું અભડાવો. હોવે, ઈ તો જોઈ ના હાલે, પહેવા ના દઈએ ને ઘરમાં કહે છે અમારે ઘરે જૂનું વળગાડી
એ ટાઈમ તો કશું જોઈએ એ ના આપો. આ તો આપડે પાડોશમાં જઈ આવીએ, બીજાને તો પછી ટાઈમ ક્યાં હોય અત્યારે, જોવો ને બધાનો ટાઈમ જ ક્યાં હોય છે.
છે. ટબ કેટલું ભર્યું આમ કજુ, ટબમાં કેટલી આવી?
જો કેટલી બધી છે, આ પાપ કેટલું લાગે મારે એટલે.
હાય હાય, આખું ભરાઈ ગયું જૂનું. હવે શું કરશે?
હવે મેડિકલ શેમ્પુ લાવીને ધોઈ નાખો એક વાર માથું.
તો તમે જોવો ને બધા.
હા, હું જરૂર લેતી આવું, બરાબર.
ના ના, મારા હારું સ્પેશિયલ લેજો.
હા, હું લેતી આવીશ, ચલો. હા,
બાપા રે, માં તો આટલી જૂ શું કરીશ હું?
લો માથું વળીને ભરાઈ દો.
બાપા રે,
જોઈએ કાસકો લો.
સારું થશે તો અમારું માથું થયું, તમારું પેટ થશે. હેડો હવે હું જાઉં ફટાફટ.
હા, જો તારે. હા, હું જઈને એટલે.
એ હારું હો.